કરજણ તાલુકાના કિયા પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીનો સાથે અડપલા કરવાનો મામલો. કરજણ તાલુકાના કિયા ગામે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક પ્રિતેશ સ્વામીએ સ્કૂલની વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કાર્યનો કિસ્સો ચર્ચામાં આવતા ચકચાર મચી જવા પામી હતી, જેને લઈ જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ કમિટીની રચના કરી તપાસ કરવાનો હુકમ કર્યો હતો. જેને લઈ આજરોજ સ્કૂલ ખાતે ગ્રામજનો ઉપસ્થિત થયા હતા. તપાસ કમિટીનું કોઈ આવ્યું નથી, જેને લઈ ગ્રામજનોએ શિક્ષકના સમર્થનમાં સામે આવી કરજણ પોલીસ, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન પાઠવ્યું છે. ગ્રામજનો દ્વારા શિક્ષક સામે કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવે અને જો કાર્યવાહી કરવામાં આવશે તો સ્કૂલને તાળાબંધી કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારી છે. ઘટનામાં સ્કૂલના ટીચરે ખુદ માફીનામું લખ્યું હતું. એ બાબતે માફીનામું લખાવનાર ખુદ મીડિયા સમક્ષ કહ્યું કે ગેરસમજને લઈને આ ઘટના થઈ છે, આવું કાંઈ જ સ્કૂલમાં થયું નથી અને અમે ઘટનાને વખોડીએ છીએ.
પ્રાથમિક શાળાના આચાર્ય. તારીખ 7/7/25ના રોજ જે પ્રકારની ઘટના મીડિયામાં હાલ પ્રસિદ્ધ થઈ રહી છે, તે દિવસે હું સરકારી કામમાં પ્રતિભાશાળીના ઇન્ટરવ્યૂ હતા, એમાં ઓડી પર હતી અને જેની ગઈકાલે મીડિયામાં જે સમાચાર સાંભળ્યા અને જોયા એ સંદર્ભે મેં આજરોજ શિક્ષકોને ખુલાસો માંગેલ છે અને જેનો ખુલાસો આએ હું ઉપલી કચેરીએ જાણ કરી દઈશ.
મેડમ, જે ઘટના બની હતી અને ત્યારે બીજે દિવસે તમે સ્કૂલમાં હતા, બાબતની કોઈ વાલીએ કે એને તમને રજૂઆત કરેલી?
ના, એવી કોઈ પણ પ્રકારની કોઈ વાલીએ મને અહીંયા આવીને જાણ કરી નથી.
પણ શિક્ષકે જે માફી પત્ર આપ્યું, કયા સંદર્ભે?
શિક્ષકે જે માફીપત્રક આપ્યું એ બી મને ખ્યાલ નથી કે ક્યારે માફીપત્રક લખ્યું ને ક્યારે આપ્યું એ.
આપની સહી જરૂર નથી?
સહી નથી સર, એમાં ખાલી સિક્કો જ કરેલો છે અને સિક્કો કોણે માર્યો છે એ પણ મને ખબર નથી. અહીંયા ડ્રોવરમાં સિક્કો હોય છે તો કોઈએ આવીને મારી દીધો છે, બાકી એમાં સહી નથી કરી.
એટલે આ પ્રકારની કોઈ ઘટના બની છે ખરી સ્કૂલમાં?
એની આ ખુલાસો મેં માગેલો છે, એ ખુલાસો આવે હું તમને જાણ કરીશ.
હું પોતે યાસીનભાઈ મોહમ્મદભાઈ બેગ, ગામ કિયાનો રહેવાસી છું ને આજે કિયા પ્રાથમિક શાળામાં જે બનાવ બનેલો છે એનું સોશિયલ મીડિયામાં કોઈ વિઘ્ન સંતોષી માણસે ખોટાને ઉપચારી એને ખોટો વિડીયો વાયરલ કરેલો છે. અને આ ગ્રામજનો અમે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી એમાં અમે સાહેબ પાસે આવેલા ને સાહેબને કહ્યું કે આ સાહેબે આ સત્ય ઘટના કે આ વસ્તુ ખોટી છે ને અમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી, અમે થોડુંક એ કર્યું, પછી સાહેબને તો ઠપકો આપેલો અમે કે આ વસ્તુ કે સાહેબ કે આ વસ્તુ બની. એની પછી અમે ઝીણવટભરી તપાસ કરી ને તપાસ કરતાં અમને એવું જાણવા મળી કે આ અમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે, આવો કોઈ બનાવ સ્કૂલમાં બનેલો નથી અને સાહેબ બિલકુલ નિર્દોષ માણસ છે. આ કોઈ વિઘ્ન સંતોષ માણસ સાહેબની ઉપર ખાલી ખોટી કાર્યવાહી કરીને ચલાવવા માગે છે. એટલે આ અમારા ગામ, આખા ગામ તરફથી હું કહું છું ને આખા ગામની ગમે તેનો જવાબ લેવો હોય તો અમે ગમે ત્યાં સાહેબ માટે આપવા તૈયાર છે. અને કોઈ પણ મીડિયાવાળાએ કે કોઈએ કે કોઈ શિક્ષણ ખાતાવાળાએ કોઈએ પણ આ સાહેબની ઉપર કોઈ જાતની એક્શન લેવામાં આવશે, સાહેબની ઉપર ખોટું કાર્યવાહી કરવામાં આવશે તો અમે ગ્રામજનો તમામ ગામ તરફથી સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે અને આનું અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
તમે કહો છો કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, તો સાહેબે માફીનામું કેમ આપ્યું?
તો માફીનામું.
માફીનામું મેં લખાવેલું છે, હું યાસીન જાતે પોતે મારી ગલતફહેમીના હિસાબથી મેં લખાવેલું છે માફીનામું, ને મને સત્ય હકીકતની જાણ થતાં માફીનામું મેં સ્થળ પર ફાડી નાખેલું છે. તો કોઈ વિઘ્ન સંતોષી માણસે આ માફીનામાનું કોપી કરી ખોટી મીડિયામાં વાયરલ કરેલ છે.
બીજી તરફ કે જે આજરોજ જે તપાસ કમિટીની રચના થઈ છે, તપાસ કમિટી સ્કૂલ પર આવવાની આવી છે?
ના, કોઈ તપાસ કમિટી આવી નથી. પહેલાં આવેલી, એમને જવાબ આપેલો છે અને અમે આ લેખિતમાં પણ અમે જવાબ આપેલા છે. ગામજનો લોકોએ, ગામજનો લોકોની સહીઓ પણ છે. અમે તાલુકા પર, જિલ્લા પર ખોટી અરજી ન નામની અરજી આપી છે, એના માટે આપણી તપાસ થયેલી છે. એની બધો જવાબ અમે આપેલો છે, લેખિતમાં તાલુકા પર આપવાનો છે. અમે જાતે ગ્રામજનો જ્યાં પણ જરૂર પડશે સાહેબ માટે અમે તત્પર છે, ઊભા રહીશું અને સાહેબની સાથે છે.
આજે જે લોકો આવવાના હતા કોઈ આવ્યા?
ને આજે જે લોકો ત્યાંથી આવવાના હતા તે આવ્યા નથી. અમે સ્કૂલમાં આખું ગામ ભેગું થયેલું છે અને સાહેબના પક્ષ તરફ બેહવાના છે. સાહેબ કોઈ નિર્દોષ માણસ છે, કોઈ જાતની સાહેબની ઉપર કોઈ એક્શન લેવી નહીં. બાકી અમે ગ્રામજનો સ્કૂલને તાળાબંધી કરી સાહેબના પક્ષમાં ઊભા છે. કોઈ જાતની એમની સાહેબની ઉપર ટોર્ચર કરવું નહીં. આ ખોટું મીડિયા પર વિદ્યા સંતોષી માણસે કોઈ ખોટું આપીને આ તગવેલું છે.
તો જે અરજી થયેલી અગાઉ, જે અરજી થયેલી મહિના પહેલાનો બનાવ છે.
આ એ અરજી કોઈની ન નામની અરજી હતી, એ અરજીનો જવાબ આવ્યો. કોઈ માણસ જે નામની અરજી છે એ ગામમાં કોઈ માણસ છે જ નહીં આ ગામમાં. ના, ખોટી અરજી કરેલી છે. આની ઉપર તપાસ કરવી એ જ બહુ મોટી ખોટી વાત છે.